મીઠાના એકવીસ ઉપાયો જેનાથી તમારું ભાગ્ય ચમકી જશે નંબર એક જો તમારે સુખી રહેવું હોય તો કરો આ કામ જો તમને કોઈ વ્યક્તિ પસંદ નથી તો તેનું મીઠું ન ખાવ પાપી વ્યક્તિ પાસેથી ક્યારેય મીઠું ન ખાવું નહીં તો તમારું જીવન પણ તેના જેવું થઈ જશે હંમેશા ધ્યાન રાખો કે દરેક જગ્યાએથી મીઠું કે નમકીન વસ્તુઓ ન ખાવ મજબૂરી કે દબાણમાં કોઈનું મીઠું ન ખાવું તેનાથી તમને નુકસાન થઈ શકે છે જેમનામાં સારા સંસ્કાર હોય અને જે ધર્મ પ્રમાણે વર્તે તેનું જ મીઠું ખાવ નંબર બે મીઠું પડવું સારું માનવામાં આવતું નથી બલ્ગેરિયા યુક્રેન અને રોમાનિયા જેવા દેશોમાં તે ખરાબ નસીબ અને મતભેદની નિશાની માનવામાં આવે છે ભારતમાં તેનું પડવું અશુભ માનવામાં આવે છે મીઠું પડવાથી ચંદ્ર અને શુક્ર બંને નબળા પડે છે જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે નંબર ત્રણ ધ્યાનમાં રાખો કે રસોઈ બનાવતી વખતે ભોજનને ચાખશ્યો નહીં આ ખોરાકને શુદ્ધતાનો નાશ કરે છે અને ઘરમાં ગરીબી લાવે છે મીઠું ઓછું થાય તો પછી નાખજો ભગવાનને ભોગ અર્પણ કર્યા પછી જ ભોજનને ચાખવું જોઈએ તેનાથી ઘરમાં સુખ અને શાંતિ બંને જળવાઈ રહે છે નંબર ચાર ધનનો પ્રવાહ જળવાઈ રહે તે માટે ઉપાય ઘરમાં ધનનો પ્રવાહ જળવાઈ રહે તે માટે એક કાચનો ગ્લાસ લો તેમાં પાણી અને મીઠું મિક્સ કરો અને તેને ઘરના નેતૃત્વ ખૂણામાં રાખવું અને તેની પાછળ લાલ બલ્બ લગાવવું જ્યારે પણ પાણી સુકાઈ જાય છે ત્યારે તે ગ્લાસને સાફ કરો અને ફરીથી મીઠું ઉમેરીને પાણીથી ભરો નંબર પાંચ અનુસાર મીઠું ચંદ્ર અને શુક્રનું પ્રતિનિધિ માનવામાં આવે છે જો તમે સ્ટીલ કે લોખંડના વાસણમાં મીઠું રાખો છો તો તે ચંદ્ર અને શનિનું મિલન થશે જે ખૂબ જ ઘાતક સાબિત થાય છે આ રોગ અને દુઃખનું કારણ બને છે પ્લાસ્ટિકના કોઈપણ વાસણમાં મીઠું ન રાખવું જોઈએ માત્ર કાચના વાસણમાં જ મીઠું રાખવાથી કોઈ ખરાબ અસર થતી નથી નંબર છ સામાન્ય માન્યતા છે કે મીઠું કોઈની પાસેથી મફતમાં ન લેવું જોઈએ અને ન આપવું જોઈએ સાંજના સમયે મીઠું દાન કે ઉધાર આપવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે આ સિવાય મીઠું ફેંકવું કે બગાડવું પણ ખૂબ જ અશુભ માનવામાં આવે છે મીઠું ઉધાર આપવું કે દાન કરવું એ સારું માનવામાં આવતું નથી પરંતુ જ્યારે પિતૃ પક્ષ જેવા પ્રસંગોએ બ્રાહ્મણોને સીધું દાન ઘઉં દાળ ચોખા ઘી તેજ વગેરે આપવામાં આવે છે ત્યારે મીઠું તેની સાથે હોવું જોઈએ તો જ દાન પૂર્ણ થાય એમ ગણાય છે નંબર સાત વ્યક્તિગત બાધા માટે મીઠું પર પીસેલું મીઠું લો અને તેને તમારા માથા પર સાંજે ત્રણ વખત ઉતારી લો અને તેને દરવાજાની બહાર ફેંકી દો આવું સતત ત્રણ દિવસ સુધી કરો જો તમને રાહત ન મળે તો તમારા માથા પર મીઠું નાખવું તેને શૌચાલયમાં રેડું અને તેને ફ્લશ કરો તમને ચોક્કસ લાભ મળશે નંબર આઠ ગરીબી દૂર કરવાના ઉપાય અઠવાડિયામાં એકવાર ગુરુવાર સિવાય પોતું કરતી વખતે થોડુંક સમુદ્ર મીઠું પાણીમાં ભેળવવું જોઈએ આ ઉપાયથી ઘરની નકારાત્મક ઉર્જા પણ નાશ પામે છે વાતાવરણની પવિત્રતા વધે છે તેનાથી લક્ષ્મી પ્રાપ્તિનો માર્ગ ખુલશે અને ઘરમાં બરકત રહેશે નંબર નવ સીધું કોઈના હાથમાં મીઠું ન આપો મીઠાના પેકેટ આપવાનું પણ ટાળવું જોઈએ એવું માનવામાં આવે છે કે આનાથી વ્યક્તિના તમામ સંબંધો બગડે છે અને નકારાત્મક ઉર્જા ઘરમાં રહે છે નંબર દસ બાથરૂમ અને શૌચાલયના દોષ મુક્તિના ઉપાય મીઠું એક એવું રસાયણ છે જે તમામ પ્રકારની ગંદકી દૂર કરે છે કાચના વાસણમાં મીઠું ભરો અને આ વાસણને બાથરૂમમાં રાખો આ ઉપાયથી નકારાત્મક ઉર્જા પણ દૂર કરી શકાય છે દર મહિને વાસણમાં મીઠું બદલું જૂનું મીઠું ફેંકી દેવું જોઈએ શૌચાલયમાં મીઠું ભરેલું કાચનું વાસણ રાખો તેને પંદર દિવસ પછી બદલો સૌ પ્રથમ શૌચાલયના સિંકમાં રેડો નંબર અગિયાર રોગોથી રાહત મેળવવા માટે સૂતી વખતે ઓશીકું પૂર્વ તરફ રાખો તમારા બેડરૂમમાં એક વાસણમાં સેધા મીઠુંના કેટલાક ટુકડા રાખો તેનાથી તમારું સારું સ્વાસ્થ્ય રહેશે રોગોથી બચવા માટે સામાન્ય મીઠાનું થોડો ઓછો ઉપયોગ કરવો જોઈએ તેના બદલે ભોજન દરમિયાન સેંધા મીઠું અથવા તો કાળા મીઠાનો ઉપયોગ કરવો જોઈએ નંબર બાર ધન અને આશીર્વાદ મેળવવાના ઉપાય કાચના વાસણમાં મીઠું રાખો અને તેમાં ચાર પાંચ લવિંગ નાખો તેનાથી ધન આવવા લાગશે અને ઘરમાં આશીર્વાદ પણ આવશે એક તરફ મીઠું તેને સુગંધ જાળવી રાખશે તો બીજી તરફ આ ઉપાયથી પૈસાની કોઈ કમી નહીં આવે નંબર તેર મીઠાની ક્યારેય ચોરી ન કરવી જોઈએ જોકે મીઠું ખૂબ જ સસ્તી વસ્તુ છે પરંતુ તેની ચોરી કરવી ખૂબ મોંઘી પડી શકે છે પૈસા આપ્યા વિના કોઈનું મીઠું ખાવાથી ઘણી રીતે નુકસાન થાય છે નંબર ચૌદ ઝડાથી બચવાના ઉપાય પતિ પત્ની વચ્ચે કોઈ પણ મુદ્દે ઝઘડો થાય કે કોઈ પણ પ્રકારની માનસિક અશાંતિ હોય તો બેડરૂમના એક ખૂણામાં મીઠું રાખવું નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે એક મહિના પછી બેડરૂમના એક ખૂણામાં બીજું નવું મીઠું રાખવું તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે નંબર પંદર મનમાંથી બેચેની દૂર કરવાના ઉપાય જો તમારું મન ખૂબ જ અશાંત રહે જો તમારા વિચારો ચાલતા રહે છે અને તમે કોઈ પણ પ્રકારની ચિંતાથી પીડાતા હો તો આના કારણે તમારું સ્વાસ્થ્ય બગડશે મીઠાના પાણીથી સ્નાન કરવાથી શરીરની શુદ્ધિ તો થશે જ પરંતુ મનની ચંચળતા પણ શાંત થઈ જાય છે નંબર સોળ જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર છે તો તેના પલંગની પાસે કાચના વાસણમાં મીઠું અવશ્ય રાખો એક અઠવાડિયા પછી આ મીઠું બદલો અને તેને ફરીથી બદલી શકો છો ધીમે ધીમે વ્યક્તિના સ્વાસ્થ્યમાં સુધારો થવા લાગશે નંબર સત્તર જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો દબદબો છે તો ઘરને સાફ કરતી વખતે પાણીમાં એક ચપટી મીઠું નાખવું આમ કરવાથી ઘરમાં સકારાત્મકતા પણ જળવાઈ રહે છે અને ઘરને મીઠાથી પોતું કરવાથી ઝડપથી ધનની પ્રાપ્તિ થાય છે જો તમારે પ્રગતિ જોઈતી હોય તો ઘરમાં મીઠાના પોતા અવશ્ય કરવા જોઈએ નંબર અઢાર નજર ઉતારવા માટે ઉપાય જો તમને અથવા કોઈ બાળકને કોઈની નજર લાગી હોય તો તેમાંથી એક ચપટી મીઠું સાત વખત ઉતારીને વહેતા પાણીમાં ધોઈ લો અને ત્યાર પછી નળ ખોલો અને તેને વહેતા નળના પાણીમાં નાખો તેનાથી નજર દોષ અવશ્ય દૂર થાય છે નંબર ઓગણીસ મીઠાથી વાસ્તુ દોષ દૂર કરો જો મિશ્ર વાસ્તુ દોષ છે જેને તમે બદલી શકતા નથી ઉદાસી ડર કે ચિંતાની સ્થિતિમાં બંને હાથને મીઠુંમાં ભરીને થોડી વાર રાખો પછી તેને વોશબેસીનમાં મૂકીને પાણીથી ધોઈ લો અહીં અને ત્યાં મીઠું ફેંકશો નહીં નંબર વીસ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિને સતત આર્થિક સમસ્યાઓ થતી રહે છે અને કોઈ કારણ વગર પૈસાની ખોટ થઈ રહી છે તો એક ગ્લાસ પાણી ભરો અને તેમાં મુઠ્ઠીભર મીઠું નાખો આ પછી તે ગ્લાસને મીઠું ભરેલા ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રાખો આ ઉપાય કરવાથી આર્થિક નુકસાનથી રાહત મળે છે ધ્યાનમાં રાખો કે દર અઠવાડિયે આ પાણી બદલતા રહો તેનાથી ઘરમાં સુખ અને આશીર્વાદ બંને આવે છે નંબર એકવીસ કુંડળીમાં ચંદ્ર અને મંગળ નબળો હોય તો તેનો ઉપાય જો કુંડળીમાં ચંદ્ર નબળો હોય તો ભોજનમાં દરિયાઈ કે સામાન્ય મીઠાનો ઉપયોગ ન કરો પરંતુ સેંધા મીઠાનો ઉપયોગ કરો તેનાથી તમે બ્લડ પ્રેશરની સમસ્યાથી બચી જશો પરંતુ જો કુંડળીમાં મંગળ નબળો હોય તો તમે ભોજનમાં દરિયાઈ મીઠાનો ઉપયોગ કરી શકો છો તો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો ને મિત્રો